નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તરમણિયા રોડ ઉપર આવેલ સેન્ટ જોસેફ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ વંદનાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીની દ્વારા તમામ ગુરુઓને કુમકુમ તિલક કરી અને તેમનું પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ એક નાનકડા એવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓએ અને શિક્ષિકાઓએ પોતાના પ્રતિક્રિયા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થીની દ્વારા એક ગીત રજૂ કરવામાં આવ્યું હતું.
मेरी धड़कन, ये सांसें भी तुम्हारी है, तुझ बिन मैं कुछ भी नहीं मेरे गुरुवर। मेरा जीवन, मेरी मेरी धड़कन, ये सांसें भी तुम्हारी है, तुझ बिन मैं कुछ भी नहीं मेरे गुरुवर। कठिन राहें थी जीवन की, हजारों गम।
સ્વાગત કરું છું. મારું નામ અંકિત ચૌહાણ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. આજે હું તમને ગુરુ પૂર્ણિમા વિશે ચર્ચા કરવા માંગીશ. આ પવિત્ર દિવસનો દિવસ છે. ગુરુ શબ્દનો અર્થ છે જે અંધકાર દૂર કરીને પ્રકાશ ફેલાવે છે. તો ચાલો આપણે બધા આપણા શિક્ષકોને નમન કરીને.
एवं शुभकामनाएं। आज इस शुभ अवसर पर मुझे अपने विचारों को व्यक्त करने का मौका से मनाते પૂર્ણિમાના પર્વ નિમિત્તે ઉપસ્થિત respected Father Akhilesh, my dear sisters, my dear staff members and my dear lovely students. આજના મારા વક્તવ્યની શરૂઆત હું એક શ્લોકથી કરીશ. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ. ગુરુ એટલે કે એ વ્યક્તિ કે આપણામાં હજાર ખામીઓ હોવા છતાં પણ એ ખામીઓને ખૂબીઓમાં બદલે એ ગુરુ. જીવનની તમામ મુશ્કેલીઓ સુધી એનો સામનો કરવાનો અને આપણા સાચા લક્ષ્ય સુધી જે વ્યક્તિ
શાળાની વિદ્યાર્થીની દ્વારા ફિલ્મી ગીત ઉપર પોતાનું પરફોર્મન્સ રજૂ કરી અને ઉપસ્થિત સર્વે ગુરુજનો અને વિદ્યાર્થીઓના મન મોહી લીધા હતા. વિદ્યાર્થીએ સરસ મજાનો ડાન્સ કરતા તેને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.